એક જિંદગીની કડવી હકીકત કહું, એટલે કે સોશિયલ મીડિયાની. આપણા બધાના ઘણા બધા મિત્રો હશે સોશિયલ મીડિયા ઉપર, પણ જ્યારે તમે પોસ્ટ કે કંઈ રીલ મૂકશો ને, યા તો કંઈક તમે સારું કામ કર્યું હશે ને, તો એના ઉપર તમે જેને પણ નજીક માનતા હશો ને, કે જેને પણ તમે સારો મિત્ર માનતા હશો ને, એવા બહુ ઓછા લોકો હશે. કદાચ હું માનું છું 97-98% લોકો એવા હશે કે જે લોકો તમને ક્યારે પણ એપ્રિશિએટ નહીં કરે, કોંગ્રેચ્યુલેશન પણ નહીં કરશે. કેમ ખબર છે? કારણ કે એ લોકો તમારી સક્સેસ જોવા નથી માંગતા. હા, પણ તમે 24 કલાકમાં જે કોઈ પણ સ્ટોરી મૂકી હશે ને, એના ઉપર એમની પૂરેપૂરી નજર હશે. તમે કોની સાથે છો, તમે શું કરી રહ્યા છો, તમે ક્યાં જાઓ છો, આ બધા ઉપર પૂરેપૂરી નજર હશે. રિયલ લાઈફમાં પણ આવું જ છે. તમે કંઈ પણ સક્સેસ મેળવશો ને, તો તમને કોઈ કોંગ્રેચ્યુલેશન જલ્દી નહીં કહેશે, તમારું સારું નહીં જોઈ શકશે. અરે ભાઈ, થોડું એપ્રિસિએશન કરી લો, થોડું એપ્રિશિએટ કરો. તમારા બે શબ્દો સારા હશે ને એમને, તો એ લોકો ત્રીજા જ દિવસથી ત્રણ ગણી મહેનત કરશે અને અંદરથી એમને ખુશી મળશે કે નહીં, મારા ફ્રેન્ડે મને કોમેન્ટ કરી, કોંગ્રેચ્યુલેશન માટે કોલ આવ્યો. એટલે જ રિયલ લાઈફ અને રીલ લાઈફ એમાં ઘણો બધો ફરક છે, ધ્યાન રાખજો. સાચું ને?